દાહોદ જિલ્લો એ આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને અહીંયા મોટા પ્રમાણમાં જે આદિવાસી સમાજના લોકો છે તે વસવાટ કરે છે અને તેને લઈને અહીંયા દાહોદમાં સ્માર્ટ સિટી અંતર્ગત જે આદિવાસી મ્યુઝિયમ છે તે બનાવવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે આદિવાસી સમાજ જે ગામડાઓમાં રહી જે કલ્ચર છે તેમનું, કેવી રીતે તેમની રહેણી કરણી છે તે તમામ અહીંયા મ્યુઝિયમમાં દર્શાવવામાં આવ્યું છે. અહીંયા આદિવાસી સમાજના લોકો જે અલગ અલગ જે કલ્ચર તેમનું જે રહેણી કરણી છે તે ઉપયોગમાં લેતા હોય છે તે અહીંયા આદિવાસી મ્યુઝિયમમાં અહીંયા મૂકવામાં આવ્યું છે અને તેને ડિઝાઇન કરવા માટે અહીંયા જે અમદાવાદથી આવેલા છે તેઓ અમારી સાથે છે. અમે તેમનાથી જ જાણવા માંગીશું. શું નામ છે તમારું?
મારું નામ પ્રફુલ બિલગી છે અને આ જે આ- જે આ અ, બનાવેલા છે એમના જે ઘરો એ આદિવાસીના ટ્રેડિશનલ ઘરો છે, જે આજથી ચાલીસ વર્ષ પહેલાં જે બનાવતા હતા. અત્યારે તો એ લોકોના ઘરો બધા સિમેન્ટના ને એ થયા છે, પણ એ વખતે એમની જે કલ્ચર હતું, એમની રહેણી કરણી હતી, એ ટાઈમમાં કેવી હતી અને એ લઈને એ ટાઈપના ઘરો અમે આદિવાસીઓને પોતાને બોલાવીને એ લોકોને બ- જે રીતના ભીલ હોય તો ભીલ લોકો આદિવાસીઓને બોલાવીને કે તમારું જે અ, અ, જે બાપદાદાનું ઘર કેવું હતું એ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. અને એ અત્યારે બધા તમે જોઈ શકો છો કે આ તમારી પાછળના ભાગમાં છે જે ભીલનું છે, આ સાઈડે છે એ રાઠવા કોમ્યુનિટીનું છે, એ પેલી બાજુ મહારાષ્ટ્રને બોર્ડરને લગતા કોંકણી ટાઈપના અ, ઘરો છે. એવી રીતના રાઠવાને અલગ અલગ પાંચ જાતિના ઘરો અહીંયા અમે અ, બનાવેલા છે અને આ ઘરો જે છે એ પોતે આદિવાસીઓએ જ પોતે જ જાતે બનાવેલા છે અહીંયા.
તો ચોક્કસથી અહીંયા જે પ્રમાણે આદિવાસી કલ્ચર છે તે દર્શાવવામાં આવ્યો છે, લોકો સમક્ષ મૂકવામાં આવ્યો છે કે અહીં જે આદિવાસી સમાજ જે આ, અ, ગુજરાતના દાહોદ જિલ્લામાં જે વસવાટ કરી રહ્યો છે, છેવાડાના ગામડાઓમાં જે વસવાટ કરતો હતો.